કે આપના બાપથી ને નથી બીતા ને ભાજપથી નથી બીતા, બરોબર છે? હારા હારા ધુરંધરો નથી બોલવા દે. તારું તો આવડા ગોપલું તો છે ને, તારું શું કહેવાય એ પછી હવે તમે સમજી લેજો બધાય. એને એ પ્રમાણે કહેવાય ભાજપ એવી છે, ખબર છે? તમે સરપંચનો વિરોધ કરો છો, સરપંચોએ તમને કોઈ પૈસા દીધા છે તમને સરપંચો વિરોધમાં બોલવાના? પારણે ઝુલાવ્યો તો પારણે આ ડોહોટણ તાલુકો આખો ખાડામાં ઝૂલે છે અને તમે એવા બધા પાણીયારીને દીકરા તો હમાવી આવો તમ તારે.
તો લાલજી કોટડિયાનો Gopal Italia સામે ફરી એકવાર મોરે મોરો થયો હોય તે પ્રકારનો લાગી રહ્યો છે. સમાચાર Visavadarથી સામે આવી રહ્યા છે કે જ્યાં ફરી એકવાર મોરે મોરો શબ્દ ટ્રેન્ડ થયો છે. Lalji Kotadiya કે જે ચૂંટણી સમયથી ચર્ચામાં હતા અને વધુ એક એમનો વિડીયો સામે આવ્યો છે જેની અંદર Gopal Italia અને આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓને એ કેટલું બધું સંભળાવી રહ્યા છે. સાથે જ ગંભીર આરોપો સાથે તેમણે એક વિડીયો એમના ફેસબુક પર પોસ્ટ કર્યું છે. Visavadarનું એ રાજકારણ ફરી ફરી એકવાર ગરમાયો હોવાના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. જો વાત કરવામાં આવે તો Lalji Kotadiyaનો Gopal Italia સામે ફરી એકવાર મોરે મોરો થયો હોય તે પ્રકારનો લાગી રહ્યો છે, કારણ કે Gopal Italia સામે ફરી એકવાર Lalji Kotadiya છે તેમણે ગંભીર આરોપ લગાડ્યા છે અને વિડીયોની અંદર કહેવામાં આવ્યું છે આપના અન્ય નેતાઓને પણ એ Lalji Kotadiya છે તેમણે આડે હાથ લીધા હોવાની વાત જે છે તે સામે આવી રહી છે. Lalji Kotadiyaએ ગંભીર આરોપ લગાવતા કહ્યું છે કે તમને કોઈ પ્રશ્ન પૂછવા માટે આવે છે તો તમે એને જેમ ફાવે તેમ કહી દો છો, અમે ભાજપ કે આમ આદમી પાર્ટીથી નથી બીતા, સવાલ તો પૂછવામાં આવશે. આ પ્રકારની વાત કોટડિયા દ્વારા કરવામાં આવી. તારે આવવું હોય ત્યારે આવી જજે, હું એકલો જ Visavadarમાં ફરું છું, આ પ્રકારની વાત Lalji Kotadiyaએ કરી છે. મીડિયાના માધ્યમથી ફાંકા ફોજદારી રહેવા દો, આ પ્રકારની વાત Lalji Kotadiya છે તેમણે વિડીયો મારફતે કરી છે. ગોપાલ આવશે તો વિધાનસભા ડોલશે, જ્યારે નારા લાગતા હતા, પરંતુ Lalji Kotadiyaએ કહ્યું કે એક તિરાડ પણ નથી પડી શકી, પારણે ઝુલાવ્યો તો હવે ખાડામાં આખો વિકાસ જે છે તે Visavadarનો ઝૂલે છે, તે પ્રકારની વાત એ Lalji Kotadiyaએ કરી છે. સાથે જ પાંત્રીસ વર્ષે દીકરો દીધો એ પણ એ દોણિયો દીધો હોવાની વાત, સૌથી મોટો આરોપ જે છે તે Lalji Kotadiya દ્વારા કહેવામાં આવી રહ્યું છે. ત્રેવડ હોય તો સામે આવો, Visavadarમાં હું એકલો જ રખડું છું, એકલો જ ફરું છું, ચોવીસ કલાક મારી સાથે કોઈ હોતું નથી, ચોવીસ કલાક એકલો જ રખડું છું Visavadarની અંદર. આ પ્રકારની વાત એ Lalji Kotadiyaએ કરી છે. શું કહ્યું Lalji Kotadiyaએ વિડીયોની અંદર, આવો સાંભળીએ.
જય સોમનાથ મિત્ર, લાલભાઈ કોટડિયા બોલું જાંબુડીથી. વાત ઈ કરવાની હતી કે હવે આ બધા ભાઈ આપવાળા મીડ્યા છે રાજીનામા દેવા અને આ ભાઈનો વિરોધ મીડ્યો છે થવા, ગોપાલભાઈનો. એટલે એનાથી ઘોરખોદિયા છે એને મીડીશ તકલીફ પડવા.
હવે એ પોસ્ટો એવી લખવા માંડ્યા કે વાડીએ ચૂંટણીમાં એ કે વિડીયા મૂકતા હતા અને વાડીએ જતા હતા અને એ બધા હવે ગામમાં આવતા બંધ થઈ ગયા છે, મીડી ગોપાલભાઈની બીક લાગવા. એટલે ભાઈ, અમે ભાજપના થી નથી બીતા કે આપના બાપથી ને નથી બીતા ને ભાજપથી નથી બીતા, બરોબર છે? તારે જેદી વિસાવરું હોય ને તેથી વીયો આવજે હમે હમો. બાકી બીજી મીડિયાના માધ્યમથી ખોટે ખોટી ફાંકા ફોજિયાતીઓ કરીમાં કે બી ગયા બી ગયા, કોઈ તારા બાપ કોઈ તારા કોઈને નથી બીતા. અને તમને તેથી તો બધાય બહુ ફોકિયાતી કરતા હતા કે અમારો ગોપાલ આવશે તો એ કે વિધાનસભા ડોલશે અને વિધાનસભા ત્રણ દી સત્ર આવેલું ભાઈ, વિધાનસભા તો ડોલી નહીં પણ એમાં તરડોય ન પીડો. હમ હેલીમાના ઘર છે હે? આ ભાજપની સરકાર છે. હારા હારા ધુરંધરો નથી બોલવા દે. તારું તો આવડા ગોપલું તો છે ને તારું શું કહેવાય પછી હવે તમે સમજી લેજો બધાય. એને એ પ્રમાણે કહેવાય ભાજપ એવી છે, ખબર છે? એટલે ખોટે ખોટી ફાંકા ફોજિયાતીઓ કરોમાં અને પબ્લિકના કામ કરો. આ મીડિયા છે બધા રાજીનામા દેવા, ફોન ઉપાડવા નથી અને પાછા તમને કોઈક પ્રશ્ન પૂછે એટલે તમે કહો ભાજપે દીધા ને કોંગ્રેસે દીધા ને પૈસા દીધા ને, તો તમે જેદી બધા વિરોધ કરો છો અટાણે બધા, તો તમને કોઈ તમારો બાપો પૈસા દે છે? તમને દીધા છે કોઈ પૈસા? હે? તમે સરપંચનો વિરોધ કરો છો, સરપંચોએ તમને કોઈ પૈસા દીધા છે તમને સરપંચો વિરોધમાં બોલવાના? હે? કારણ કે ગયણી કામ કરતી બંધ થઈ ગઈ છે. આપણે ડોહા વાયદા દીધા હતા, અમે વિધાનસભા ડોલશું ને ગોપાલ બોલશે તો ઓલું ડોલશે ને ઓલું ડોલશે. તમારા બાપની નાડી ન બોલે, તમારાથી નાડી ન હલે તમારા. હું ખોટી ફાંકા ફોજિયાતીઓ કરો માં, નાડી ન હલે તમારાથી, તમારા ડોહી. હું અને હાલી નીકળ્યા છો તે વિધાનસભા ડોલ છે, વિધાનસભા એમને ડોલે છે તેવડ તમારામાં આપી આવ. એટલે ભાઈ મહેરબાની કરીને ફાંકા ફોજિયાતી કરો, બીજાને ખોટા ધંધે લગાડોમાં. પારણે ઝુલાવ્યો તો પારણે આ ડોહોટણ તાલુકો આખો ખાડામાં ઝૂલે છે. હું તમારો ગોપાલ અમારો ગોપાલ પારણીએ ઝુલાવે, આ પબ્લિકે પારણીએ ઝુલાવ્યો છે. હું જવાબ દેવાનું તેવડ નથી, ખાડા બોરવાનું તેવડ નથી, કામ કરવાનું તેવડ નથી. ક્યાંય કણ કોકનો ફોન ઉપાડે તો કામ કરાય ને, ફોન તો ઉપાડવા નથી કોઈના, વાત તો કરવી છે ખાલી. અહીંથી visavadar visavadar આહારું તને મત દીધા હતા ભાઈ? હે હાલી હું નીકળ્યા છો તાલુકાની પથારી ફેરવા. આ અમારા તો પાંત્રીસ વર્ષે ભગવાને દીકરો દીધો તો એ તમને કહું દોણીયો દીધો, કાંધિયો દીધો તો સારું હતું, કાંધિયો ન થયો, દોણીયો થયો ભાઈ તું. અને તારા સમસા બરોબર છે, ઓલા ભોર ખોદિયા પછી પોસ્ટું મૂકે છે કે મને બોલવામાં આમ છે ને તેમ છે ને. આપણે તો કેમ જાણે એના કોઈ શેટાવા હગા થતા હોય અને એ નજીકનો હગો થતો હોય છે તમારો, નહીં?
હમ બળી જાય છે બધાને. બામ લઈ આવો ને ઓલું લઈ આવો ને બોલું લઈ આવો ને. તમારે હવે મૂકો, હવે તમારી ડોહી બરવા મીડી છે. હવે તમારે જરૂર છે બરફની બધી. હમ તમારે જરૂર છે બરફની. અત્યારે લગન બીજાને કોઈક બોલે એટલે તરત જેમ ફાવે એમ લખો છો, એટલે તે વળો તો હમું વી આવે મોરે મોરો ભાઈ. લખવાથી કાંઈ ફાયદો ન થાય. અહીંયા જ રહીએ છીએ, કોઈ બીના બાપથી ફાટી નથી પડતા, અહીંયા જ રહીએ છીએ અને ચોવીસ કલાક એકલા જ રખડીએ છીએ, બરોબર છે? એટલે ખોટી એવી ફાંકા બોજી. અને મારા નંબર છે નવ્વાણું બસો બાવન સાઠ આઠ સત્તર, બરોબર છે? જેને વિચાર હોય ને ફોન કરીને તમે તાર કરી દે, બોલાવી લેજો. તમે બોલાવો ને આવી જાય. એટલે એવા ખોટી ફાંકા ફોજિયતી કરો માં, ખોટા પોસ્ટિંગ લખોમાં, બરોબર? જેમ ફાવે એમ જેને તેને ગાળ્યું લખો છો. તમારે મા બેન દીકરી નથી? તમારી મા તમારી મા મા છે ને બીજાની મા ખરાબ છે? તમારી માને જેટલી ગાળ પડે બીજાની માને ગાળ પડતી હોય. તમે જેમ ફાવે એમ જે જે કોઈ આપની વિરુદ્ધમાં બોલે એટલે મા બેન એમ ગાળ્યું લખો. તમારી બેનને લખો ને ભાઈ, તમારી માને લખાય, એ કાંઈ વાંધો નથી કાંઈ. તમે તારી ઘેરે એ જ છે બધાને. આ ન બોલવું હોય તો તમે તમે બોલાવો છો ના, તમે કોમેન્ટ કરો, વ્યવસ્થિત કરો. મા બેન અમે ગાળ્યું લખીને કામ કોમેન્ટ કરો કોઈને પણ? હમ જેને કાંઈક કોઈ કોઈ કાંઈક કોકે કાંઈક બોલે એટલે સીધી મા બેન અમે ગાળ્યું લખો. અરે તો આપ ફેક્સ આઈડીમાંથી પાછા લખો છો, ફેક્સ આઈડીમાંથી. ઓરિજિનલ પેટના હોય તો હમે હમે આઈડીમાં બોલો અને ફોન કરીને દો, નંબર એ તમને દઈ છે, બરોબર છે? નંબર હોત તમને દઈ છે. તમારે આમ તેવડો તો ફોન કરીને બોલો તમ તારે, તાકાત હોય તો. બાકી મા બેન અમે તમારી મા બેન નથી જોતી એમાં ભાઈ. આ પોસ્ટું લખો છો, પોસ્ટુમાં લીધી જેમ ફાવે એમ લખો છો, એમાં તમારી મા બેન દીકરી નથી વાંચતી, તમારી મા બેન દીકરી વાંચે છે. તમે તમારી ઘરે આ શબ્દના ઉપયોગ કરો છો, તમારા ઘર પરિવાર આરે હાલી હું નીકળ્યા છો જેને આવે ને મા બેન અમે ગાળ્યું લખો છો તે. અને તમે એવા બધા પાણીયારીને દીકરા હોય તો હમ આવી આવો તમ તારે. તમારા બાપની તો તમારા ઓરિજિનલ બાપના, તમારા એક બાપના પેટના હોય ને તો વી આવો, હમા ફોન કરીને વી આવજો તમ તારે. પણ મા બેન અમે ગાળ્યું લખવાનું બંધ કરો. તમારે કોમેન્ટ લખો, અમે ના નથી પડતા, તમ તારે કોમેન્ટ લખવાની હોય લખો, તમને મજા આવે લખો, પણ મા બેન અમે ગાળ્યું લખવાનું જેમ ફામ લખવાનું, કારણ કે તમારી મા બેન છે ને બીજાની મા બેન એક જ છે. તમારી મા બેન મા બેન છે ને બીજાની મા બેન મા બેન નથી. તમે અત્યારથી આ લખવા માંડ્યા છો અને તમને કોકે કાંઈક સવાલ પૂછે એટલે કે તમે મગજમેટ છો, એટલે તમે મગજમેટ છો. આ બીજા બધા મગજમેટ, તમે હારીને એક જ હે. અને હું તેમ કહું છું કે મળદના દીકરા હોય ને તો હામું વી આવાય, બરોબર છે? અને માફી ન મગાય, બરોબર? માફી ન મગાય અને અમે માફી માગી નહીં, બોલ્યા પછી માફી ન માગી, જે થવું હોય થાય, બરોબર? તાકાત હોય ને તો તમ તાર હમાવી આવજો, નંબર દીધા છે. મા બેન હમી ગાડું લખતા ને કોઈ કોઈ પણ ના, મારામાં નહીં, કોઈ પણ નામાં મા બેન હમી ગાડું લખો છો. તમારે મા બેન છે કે નથી? તમારી મા બેનને પૂછી લ્યો ને, ઘેરે જ છે, બીજે ક્યાંય તો નથી, બહાર ગામ તો નથી ગયું ક્યાંય. તો હારા માણાના દીકરા હોય ને તમે હારી હારા તમારામાં સંસ્કાર હોય તમે ગાડું ન લખો.
બરોબર? પછી અમે બોલશું ને તો પછી મરચા આવશે, પછી તમને કહું બરફે કામ નહીં કરે, પછી બરફે કામ નહીં કરે. બરફના પાઇટ માથે બેહાડશો ને તમને તમારા ઘેરેથી તોય પછી કામ નહીં કરે, એટલી અગ્નિ ઉપડી જાય. એટલે મહેરબાની કરીને ગાયડું લખવાનું બંધ કરજો, બરોબર છે? જય હિન્દ, જય ભારત, જય સરદાર.